નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, અત્યારે તમને હરાજી વિશેની વાત કરું તો મિત્રો, 3 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આ 4 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, સામે લખેલું છે બ્લોક નંબર 4. તો મિત્રો, આ બ્લોકમાં પણ જાણી લઈએ બજાર ભાવ કેવા રહ્યા છે. ને આજે આપણે ત્રીજો ભાગ નથી બનાવવાના, એ પણ આપને જણાવી દઉં. હાલ થોડું કામ છે એટલે આજે ત્રીજો ભાગ નથી બનાવવાના. આ ભાગમાં તમને જણાવી દઉં કેવા બજાર ભાવ થાય છે.
681, 781.
તો મિત્રો, 681 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક સારું છે, મીડિયમ સાઇઝ છે આવડી અને મોટી સાઇઝ છે, ગુલટી આની અંદર નથી. 681 રૂપિયા ભાવ થયો છે. કલર બહુ સારો છે, જોઈ શકો છો ને, ક્વોલિટી સારી છે. 681 રૂપિયા ભાવ થયો છે, એકદમ લાલ કલર ઉપર.
હેઠો લઈને ફોટો પડાય.
31, 631, 41, 641, તમારે 641, 51, 651, 651 માં પૂજે 651.
મિત્રો, 651 રૂપિયા ભાવ થયો છે એનો. અને આ બીજો એક વકલ, એના ભાવ જાણી.
611, 611, 621, 621.
આના 621 રૂપિયા ભાવ થયો. મિત્રો, આના 651 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો, મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે. 651 રૂપિયા ભાવ થયો છે. કલર બહુ સારો છે, એકદમ લાલ કલર ઉપર છે. 651 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે. 651 રૂપિયા ભાવ છે. બાકી બગડ બહુ દેખાતો નથી. કોક કોક મીડિયમ ક્વોલિટી વાળો માલ છે આમાં. આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં આ પ્રકારનો. બાકી બહુ છે અને બગાડ કાંઈ છે અને 651 રૂપિયા ભાવ થયો એનો. આના 621 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં બધું છે કે થોડી ગુલટી હોતી છે, જોઈ શકો છો, આ પ્રકારની ઝીણી ગુલટી હોતી છે. બાકી સેમ કલર સારો છે, થોડુંક બેતા ઉપર છે આવડો માલ. 611 રૂપિયા ભાવ થયો છે. 621, માફ કરજો, થોડુંક બેતું છે આની અંદર મિક્સમાં અને વાયરસ વાળો માલ છે, જોઈ શકો છો. 621 રૂપિયા ભાવ થયો. મિત્રો, આ ગુલટી છે, 501 રૂપિયા ગુલટીના ભાવ થયા છે. કલર વાળી સારી છે.
611, 631, 621, 31, 631, 41, 51, 651, 651.
651 રૂપિયા ભાવ થયો એના. મિત્રો, આના 501 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ગુલટી જેવડી સાઈઝ છે. ગુલટી કરતા સહેજ મોટી, હાવ ઝીણી ગુલટી નથી. 501 રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક ઉગેલું આની અંદર મિક્સમાં છે, બગાડ નથી. 501, બાકી કલર સારો છે. આના 651 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક બેતું છે, જોઈ શકો છો, આ પ્રકારનું બેતું મિક્સમાં છે. બાકી સાઈઝ આની અંદર સારી છે. આના 651 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, થોડો કલર સારો છે. બાકી બેતું છે આની અંદર થોડુંક મિક્સમાં, જોઈ શકો છો, આ પ્રકારનું બેતું છે મિક્સમાં. 651 રૂપિયા ભાવ થયો.
301 રૂપિયામાં ગુલટી વેચાણી છે. 301 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, થોડો કલર દેખાય છે પણ થોડીક ક્વોલિટી મીડિયમ છે. 301 રૂપિયા ભાવ થયો છે. બાકી બધી ગુલટી જ છે. 511 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં બેતું છે. 511 રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી સાઈઝ છે પણ બેતું છે બધું. 511 રૂપિયા ભાવ થયો છે. ભૂંગળું ને બેતું બધું મિક્સમાં છે. 511 રૂપિયા મોટી સાઈઝમાં છે. 511 રૂપિયા ભાઈ બેતા જ છે બધે. સીન લઈ લો ભાઈ. હાલો ભાઈ. 671 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, સારી ક્વોલિટીમાં કલર વાળો માલ છે. 671 રૂપિયા ભાવ થયો છે. થોડીક ગુલટી આવડી મિક્સમાં છે ને, બાકી મોટી સાઈઝ એટલે મીડિયમ સાઈઝ છે, બહુ મોટી નથી. 671 રૂપિયા ભાવ થયો. 431 રૂપિયા ભાવ થયો. તો મિત્રો સફેદના 431 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું આ પ્રકારનો માલ છે. 431 રૂપિયા ભાવ થયો છે. થોડીક સુપર ક્વોલિટી માલ હોતી છે એની અંદર જોઈ શકો છો આ પ્રકારનો 431 રૂપિયા ભાવ થયો છે. અને 176 કટાનો વકલ છે આવડો આ જખો દલાલમાં 431 રૂપિયા ભાવ થયો છે. અને સફેદ ડુંગળીની આવક મિત્રો 24 કલાક ચાલુ છે. તમે ગમે ત્યારે ડુંગળી લઈને આવી શકો છો સફેદની. અને 431 રૂપિયા ભાવ થયો. 561 રૂપિયા ગુલટીનો ભાવ થયો છે. કલર વાળી સારી. મિત્રો 561 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. અને આની અંદર થોડુંક ગુલટા સાઈઝ છે, ગુલટી કરતા સહેજ મોટી, બાકી ગુલટી જ છે. 561 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આવ ઝીણી ગુલટી હોતી છે આની અંદર મિક્સમાં. કલર વાળો માલ છે ને સારો માલ છે, બગડ વગરનો માલ છે. 561 રૂપિયા ભાવ થયો.
અગિયાર, એકવીસ, 531, 531, 41, 541, 51, 551, 551માં લઈ 551.
551 રૂપિયા ભાવ થયો છે ને ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટો હાવ ઝીણી ગુલટી છે ને થોડીક મોટી સાઈઝ આવડી હોતી છે. કલરમાં એટલું બધું છે નહીં, મીડિયમ કલર છે, બહુ કલર છે નહીં. 551 રૂપિયા ભાવ થયો છે ને ખાપદાબ જ હરાજી મૂકેલી છે ભાઈ. ઝીણા મોટું બધું છે એમાં અને ક્વોલિટી તમે જોઈ શકો છો, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 551 રૂપિયા ભાવ થયો. કસ્તર થોડુંક વધારે છે, આમાં બગાડ નથી એટલો બધો દેખાય. કસ્તર વાળો માલ છે ને થોડુંક બેતું ભૂંગળું છે. 551 રૂપિયા ભાવ થયો.
હાલ 451, હાલ 451, 21, 71, 471, 1, 501, 501, 501માં લખ ગણેશ, 501.
501 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે ભાઈ, જોઈ શકો છો તમે, બગડ વગરની છે ને થોડીક સારી છે. 501 રૂપિયા ભાવ થયો છે. 501 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. ગુલટીમાં બજાર જોઈએ તો બહુ સારી છે ને મીડિયમ ક્વોલિટીમાં સારી છે. 501 રૂપિયા ભાવ થયો આનો.
હાલ 351, હાલ 351, 351, 351.
351 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, તમને દેખાડું તો મિત્રો 351 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ છે અને સાઇઝમાં મીડિયમ જ છે, ગુલટી અને મીડિયમ સાઇઝ છે આવડી. 351 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી જોઈ શકો તમે, મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ એવો. 351 રૂપિયા ભાવ થયો.
હાલ 301, હાલ 301, 301, 301, હાલ 11, 311, 21, 31, 41, 51, 351, 61, 71, 81, 51, 401, 11, 411, 21, 431, 431, 431માં લઈ સાવલિયા, 431.
431 રૂપિયા. મિત્રો આ વકલ એ 431માં લખાવી નાખ્યો છે. બે વકલના 431 રૂપિયા ભાવ થયો. હે તો મિત્રો સફેદની વાત કરું તો બે વકલના થઈને 195 કટાનો વકલ છે. 431 રૂપિયા ભાવ થયો છે. આગળ વેચાણી એવી જ ડુંગળી છે, આપણે જે જોઈએ આગળ 2 નંબરના બ્લોકમાં એવી જ ડુંગળી છે. 431 રૂપિયા ભાવ થયો છે. આને સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં. 431 રૂપિયા ભાવ થયો. 761 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જૂની પીળી પત્તી છે, હાલ આપણે કોઈ ખેડૂત પાસે હોય તો નહીં અત્યારે, તોય છતાંય વેચાણી એટલે દેખાણું. 761 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે ને ફોતરા વગરનું ને એવું બધું મિક્સમાં છે. બાકી સાઈઝ બહુ સારી છે. 761 રૂપિયા ભાવ થયો છે. જૂનો માલો 761 રૂપિયા ભાવ થયો છે.
હાલ 601, હાલ 601, 51, 651, 701, 50, 50, 751,
761 રૂપિયા જૂની પીળી પત્તી છે. 761 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જૂની પીળી પત્તી છે. હાલ આપણે કોઈ ખેડૂત પાસે હોય તો નહીં અત્યારે, તોય છતાંય વેચાણી એટલે દેખાણું. 761 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે ને ફોતરા વગરનું ને એવું બધું મિક્સમાં છે. બાકી સાઈઝ બહુ સારી છે. 761 રૂપિયા ભાવ થયો છે. જૂનો માલો 761 રૂપિયા ભાવ થયો છે.
751, 701, 701, 701, 721, 711, 721માં લખ કામના.
721 રૂપિયા ભાવ થયો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી, મીડિયમ સાઈઝ છે ને એકદમ બમ્પર સાઈઝ હોતી છે, આવડી મોટી બમ્પર સાઈઝ હોતી છે એની અંદર. 721 રૂપિયા ભાવ થયો છે. સોલિડ માલ છે, કાંઈ ઘટે ને એવું માલમાં, બગડ વગરનો માલ છે ને ક્વોલિટીમાં કાંઈ ઘટે એવું નથી. કલર લાઇટિંગ બધું સારું છે. 721 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે ક્વોલિટી, સારી ક્વોલિટી માલ છે. 721 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી 721 રૂપિયા ભાવ થયો છે. 84 કટ્ટા જેવો વકલ છે, વકલ એ મોટો છે. 721 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો, અત્યારની બજાર તેજી મંદી વિશેની વાત કરું ને તો મીડિયમ માલ અને ગુલટી આ બેમાં અત્યારે બજાર ટકેલું છે અને બાકી જે સારા માલ છે, કલરવાળા અને સારી ક્વોલિટી માલ, એમાં થોડુંક બજાર અત્યારે ટાટું દેખાય છે. 30એક રૂપિયા જેવું બજાર ટાટું દેખાય છે. બાકી બહુ વાંધો આવે એમ નથી. હાલ 600 પ્લસના ભાવ તો થઈ જ જાય છે, 600 650 રૂપિયા જેવા ભાવ થઈ જાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. આજે ત્રીજો ભાગ આપણે બનાવવાના નથી, થોડું કામ છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.